માંગરોળના મોસાલી, વાંકલ, લવેટ સહિત વિવિધ ગામોમાં ધારાસભ્ય ગણપતભાઈ વસાવાના હસ્તે વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. મોસાલી ગામે ઉચ્ચતર માધ્યમિક શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. ભૂમિપૂજન કરતા ધારાસભ્ય ગણપતભાઈ વસાવા તેમજ આગેવાનો નજરે પડી રહ્યા છે. મોસાલી ઉચ્ચતર માધ્યમિક શાળાના બે ઓરડાનું નિર્માણ થનાર છે, જેનું ભૂમિપૂજન કરવામાં આવી રહ્યું છે. સાથે વાંકલ ખાતે
ભારત માતા કી
ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે સબ સેન્ટરનું.
બોલો ભારત માતા કી.
પણ આને હાઈટ જરા ઊંચી લેજો, કોન્ટ્રાક્ટર જે હોય તે. પછી આ જરા ઘરના મૂકીને ઊંચી લેવડાવજો, નહીં તો આ ચોમાસામાં પાણી ભરાશે એમ. એટલે જરા ડૉક્ટર, બંને ડૉક્ટરો દેખરેખ રાખજો, કોન્ટ્રાક્ટર છે.
અત્યારે જ વાત કરી કે ઊંચાઈ લેવી પડશે રોડ, એટલે પાણી ના ભરાય.
ચાલો, પિકઅપ મારી.
ઓ સરકાર.
ભારત માતા કી.
માંગરોળના લવેટ ગામે ભૂમિપૂજન ખાતમુહૂર્ત વિધિ થઈ રહી છે.
ફળિયાની બહેનોને બી આપો, ચાર પાંચ જણો આવો.
નિહત કુતર્કો નમામિ દેવં કરુણાયવંતમ. આધ્યાત્મશાસ્ત્ર સ્વર્ણેન લોકે સેનાય વિદ્યા ભવતિ આવિષ્કૃતાયેન ભક્તે નમામિ દેવં કરુણાયવંતમ. સદા પ્રફુલ્લાનન પંકજો યો મહીતટે ગુર્જર સાધુનદેશે વિરચેતે અનંત ગુણો ગુણજ્ઞો નમામિ દેવં કરુણાયવંતમ. વિશ્વેશ્વરાજ્ઞા પ્રણીતો ગૃહીત્વા
હું વિડીયો ચાલુ રાખ્યો.
યોગ્યાનુરૂપેણ દદાતિ બોધમ નમામિ દેવં કરુણાયવંતમ, નમામિ દેવં કરુણાયવંતમ. સાગર ભગવાન કી જય, ધરતી માતા કી, શ્રી કૈવલધામ કી, શ્રી ભારત માતા કી જય, વંદે માતરમ.
હજુ કોઈ બાકી છે વડીલમાં?